કોણ કે અહીંયા? ચાલ, અત્યારે મારા ભાઈ ને દેવતાએ માર્યો છે તો એનો બદલો લેવા જવું છે. તો ચાલ, મારી માતા પાસે રજા લેતો આવું.
કોણ ત્યાં જઈને?
અરે માતુશ્રી, પ્રણામ માતુશ્રી. મારે દેવતા સાથે યુદ્ધ કરવા જવું છે માતુશ્રી.
અરે બેટા, તારે દેવતાઓ સાથે યુદ્ધ કરવા જવું હોય તો તારે અજય અને અમરનું વરદાન માંગવું જોઈએ. માટે તું બ્રહ્માજીને તપ કર અને અજય અમરનું વરદાન મેળવી પછી યુદ્ધ કરવા જશે.
અરે ભલે માતુશ્રી, તો અત્યારે હું તપ કરવા જાઉં છું બ્રહ્મદેવનું. બ્રહ્મદેવાય નમઃ, ઓમ બ્રહ્મદેવાય નમઃ, ઓમ બ્રહ્માય દેવાય નમઃ, ઓમ બ્રહ્મદેવાય નમઃ, બ્રહ્મદેવાય નમઃ.
કોણ કેવું બ્રહ્માદેવ? અરે માગ બેટા, માગ.
અરે બ્રહ્મદેવ, તમે પ્રસન્ન થયા હોય તો મને અજર અને અમર એવું વરદાન આપો.
અરે બેટા, કાંક બીજું માગ. અચાનક કોઈ બીજું નથી, બનશે નહીં.
અરે બ્રહ્મદેવ, તો મારું મૃત્યુ ના સ્ત્રીના હાથે કે ના પુરુષના હાથે થવું જોઈએ.
ભલે બેટા, તથાસ્તુ.
ના લોટે થવું જોઈએ કે ના લાકડે થવું જોઈએ.
તથાસ્તુ.
ના પાણીથી થવું જોઈએ, ના અગ્નિથી થવું જોઈએ.
તથાસ્તુ બેટા.
અને ના ઘરમાં થવું જોઈએ અને ના બહાર થવું જોઈએ.
ભલે બેટા, તથાસ્તુ.
હવે મને કોઈ મારી નહીં શકે. ચાલ તો અત્યારે રાજમાં જાઉં. અરે પ્રધાનજી,
હા બાપુ,
શું ચાલી રહ્યું છે આપણા રાજમાં?
સારામાં સારું ચાલી રહ્યું છે.
અરે પ્રધાનજી, તો નગર સરખા કરવા જાઓ અને આપના પુત્ર, મારા પુત્ર પ્રહલાદને બોલાવો.
પ્રહલાદ!
કોણ કેવું પ્રહલાદ? અરે પિતાશ્રી, અત્યારે બોલાવવાનું કારણ?
અરે પ્રહલાદ, આપણા રાજમાં કોઈ રામનું નામ ન લેવું જોઈએ. રામ ફક્ત તારા પિતાજી એક જ ભગવાન છે, બીજું કોઈ ભગવાન જ નથી. માટે તમે અને પ્રધાનજી નગર સરખા કરવા જાઓ.
ભલે પિતાજી.
ઘેર માટીનો ફોડનાર કુંભારિયો. એટલે આ હું પણ
બોલો ને.
આ કઈ ખાવા બાવા લાવ્યો કે નહીં?
હું કાંઈ નથી લઈ આવ્યો.
એ આ ધૂળ ભેગી કરીને કુંભાર મારા તને ખબર નિભાણો કરવો એને આ ક્યાં બાહો છે અમારે? ભરેક ભરેક કાક ભરેક.
હાલો.
લે હું હાલો
નહીં.
કોને ભરકે?
એ વાહ, હાલો.
આ એ કુમલી, આપણે છે ને આ માટી થોડીક છે અને થોડોક નિભાણો ખરકી વાળવી અને પછી કંઈક આપણું ગુજરાન હાલે.
હા બોલો. હાલે ને?
આ નિભાણો ખરકાઈ ગયો, ભગવાનના નામ બે ત્રણ લઈ.
હા લઈ.
શ્રી રામ જય રામ જય જય રામ.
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 અરે કુંભાર ભગત, અહીંયા કોઈ રામનું નામ નથી લેવાનું. અહીંયા ફક્ત હણકસ હણકસ ને હણકસ જ થવું જોઈએ.
અરે જો તમારા પિતાશ્રી, આ મારો નિભાણો છે અને એમાં મીંદડીના બસા રહી ગયા છે, જો જીવતા કાઢી દે તો તમારા પપ્પાનું નામ લઈ, નકર બાકી તો મારો રામ જ હાચો. જય શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
આ નીકળશે.
અરે હા, તમારો રામ હાસો છે.
બાપુ ભાવના.
અરે ભગત, આજથી તમે મારા ગુરુ, તમે મને કંઠી પહેરાવો.
શ્રી રામ જય રામ જય જય રામ,
રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
એવી તારી પાડો તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો.
અરે પ્રહલાદ, તને કીધું તું ને તારા પિતાજી એક જ ભગવાન છે.
અરે નહીં નહીં, આ તો તમારો રામ જ છે.
અરે પ્રધાનજી, આપણા ગુરુ શુક્રાચાર્યને બોલાવો.
શુક્રાચાર્ય હાજર હો.
જય હો રાજા હિરણ્યકશિપની જય હો. બોલો.
અરે ગુરુ શુક્રાચાર્ય, પ્રહલાદને અસુર જ્ઞાન દેવાનું છે.
ભલે, કાંઈ વાંધો નહીં. આ પહેલાને હું અસુર વિદ્યા શીખવીશ. ચાલો પહેલા મારી સાથે ચાલો. કેટલે ટાઈમ કેટલો? 9:30 નો થઈ ગયો. કેટલો થયો? હા, જો દીકરીઓ આવી ગઈ. બેહો દીકરી, બેહો. એ
હા.
હાજરી પત્રકમાં હાજરીના નામ છે. ઓલો કેટલા દીકરી થયો? કોણ છે ઈ? લે, આ બે તો લોહી પીધું. કોક દી તો ઘીરે રહેતા ભંગારિયા. જો, એક નંબર નો ભંગારિયો આ ભાઈ, એનો ભાઈ એ ભંગારિયો.
એ છોકરા, એ પગારિયા, તમારે ભણવું છે બે ને?
ઉહે ના ના
એમ નહીં કેટલો ટાઈમ તો તમને ખબર, એમ નહીં તમારો ટાઈમ કેટલો તો ખબર નથી પડતી. હવે
તમારું ચાલુ રાખવાનું.
એમ નહીં ટાઈમ કેટલો તો ખબર પડે તને?
ઉભો રે.
કાલે તારે ઘીરે ફરિયાદ લઈને આવીશ તારા બાપા પાસે, પછી તને ખબર પડશે. તારે સારસિંગ કરવું પડે છે. એ છોકરા,
કોણો થયો કોણો?
કોણો થયો? એ છોકરા, તને કવિતા આવડે છે? એકડા આવડે? એકડા એકડા આવડે છે? આવડે છે. કકો આવડે? એ તને એકડા એકડા આવડે છે? કલમ આવડે? કલમ?
આવડે, બીજું કઈ નથી.
હા તો એકડા બોલો.
1 2 3 4 5 6 7 8 9 10 11 13.
કકો આવડે?
મન્નો મન્ના.
તને નો આવડે? બોલા ને તમને કઈ આવડે?
એને નો.
હા તો હાજી.
કલમ ગણપતિ. અલે કલમ ખટારો ગણપતિ ઘ ચકલી છત્રી નથી આવડતું અમને.
કાલથી તું પાકું કરીને આવજો, નકર તારે ઘીરે ફરિયાદ લઈને આવીશ.
હો.
એ કોગળા એમ કરી નાખમાં બુદ્ધિનો બારદાન પણ
એ હો. અમને સાટા ઉડાવો.
સાટા ઉડે, સાદી કરી સાટા ઉડે, ખબર નથી પડતી. એ એબીસીડી આવડે? એ એબીસીડી આવડે છે? એબીસીડી
આને આવડે.
નથી આવડતી. અલા તારા ફટાકિયા બંધ કરી દેલા,
અમને બીક લાગે છે.
બીક લાગે છે.
હા.
એ પ્રહલાદ, તારે છે ને આજથી અસુર વિદ્યા શીખવાની છે, બરોબર? રામનું નામ નથી લેવાનું. બોલજે જય હરણાકશ બાપુ.
જય શ્રી રામ.
જય શ્રી રામ નહીં, જય હરણાકશ બાપુ.
જય શ્રી રામ.
તેરા તેરા ऐसी मुस्कान है
તારી તો
रंग તેરા દેખ કે
ઓલાને ભણાવ.
અરે કઈ આવા આવા ભણવાના હોય નથી.
હાલો જો જાય.
પહેલા હું બોલું એવી રીતે જ બોલવાનું છે. તારે રામનું નામ નથી લેવાનું, કારણ કે તારા પિતાનો હુકમ છે કે એક હરણ્યકશનું જ નામ લેવાનું, ભગવાનનું નામ નથી લેવાનું.
નહીં, સાસુ ભગવાન.
સાસો ભગવાન નથી. અત્યારે આ રાજ્યમાં રહેવું હોય તો હરણ્યકશ હરણ્યકશ જ જપવું પડશે. બોલ હરણ્યકશ બાપુ, હરણ્યકશ બાપુ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
આવી રીતે તું નહીં માન તો ચાલ હું તને તારા હજી રજા નથી પડી તો ભંગારીયો ભંગારીયો જ રહ્યો. બરોબર છે? તારે છે ને હરણ્યકશ બાપુ હરણ્યકશ બાપુ એમ બોલજે.
જય શ્રી રામ, જય શ્રી રામ.
તો સાલ હું તને તારા પિતા પાસે પગાડું. આ મારેથી અસુર વિદ્યા નથી શીખતો, માટે સાલ તને તારા પિતા પાસે લઈ જાઉં. અરે હરણ્યકશ બાપુનો જય હો. અરે બાપુ, મેં ઘણી અસુર વિદ્યા શીખવાઈ પણ એ રામનું નામ છોડતો નથી.
અરે ગુરુજી, એ એમ નહીં માને, એને મારે જ મનાવવો પડશે.
ભલે જેવી આપણી ઈચ્છા.
અરે પ્રહલાદ, તને કીધું નતું તારા પિતાજી એક જ ભગવાન છે, બીજું કોઈ ભગવાન જ નથી.
અરે નહીં, આશો તો મારો રામ જ છે. હે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
તું તો છોડી દે રામનું નામ, પ્રહલાદ તારું આવી બન્યું છે.
એ બોલો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. હે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
અરે પ્રધાનજી, આ આમ નહીં માને, મેરુ પર્વત માથે લઈ અને આને ધક્કો મારી દો.
અરે આહા, મારા પિતાજીએ મને આ મેરુ પર્વતથી ધક્કો મારવાનું કીધું, છતાં પણ મારા રામે બચાવ્યો તો માતે હે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
અરે પ્રધાનજી, આ એમાંથી પણ બચી ગયો. તું તો છોડી દે રામનું નામ, પ્રહલાદ તારું આવી બન્યું છે.
અરે પ્રધાનજી, આ આમ નહીં માને, માટે મંગળુ નામના હાથી નીચે કસરાવી અને આને ભૂકું કરી નાખો.
અરે આહા, હાથી પર બચી ગયો. માટે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
અરે આ એમાંથી પણ બચી ગયો. તું તો છોડી દે રામનું નામ, પ્રહલાદ તારું આવી બન્યું છે.
એ બોલો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, હે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
અરે પ્રધાનજી, આ આમ નહીં માને, મારી બેન હોળિકાને બોલાવો.
હોળિકા હાજર હો.
આ હોળિકા.
અરે બેન, આ સુંદરી તારે અમર છે, એમાં કોઈ અગ્નિ નથી લાગતી, માટે પ્રહલાદને ખોળામાં બેસાડી અને અગ્નિ ઉપર બેસી જા, એટલે પ્રહલાદ બળીને ભસ્મ થઈ જાય.
અરે મારા પિતાજીએ હોળિકાના ખોળામાં બેસી છતાં પણ મારા રામે બચાવી લીધો. તો બોલો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
અરે આ આમાંથી પણ બચી ગયો, માટે છોડી દે રામનું નામ, પ્રહલાદ તારું આવી બન્યું છે.
એ બોલો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. એ બોલો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
અરે પ્રહલાદ, હવે તારો ભગવાન મારે પણ જોવો છે, માટે પ્રધાનજી 52 ગજનો થંભ ધકાવો અને એને બંધ ભરાવો. હું પણ જોઉં કે એનો ભગવાન આવે છે.
અરે આહા, આ બાબત ચંપા, જો કીડી હાલી જતી હોય તો મારું શું થાય એમ છે. હાલ, હું આને બોટ ભરી જાઉં. અરે બોલ હવનાકર, લીલું છે કે સુકલ?
અરે લીલું પણ નથી અને સૂકું પણ નથી.
રાત છે કે દિવસ?
અરે રાત પણ નથી અને દિવસ પણ નથી.
ઘરમાં છો કે બહાર?
ઘરમાં પણ નથી અને બહાર પણ નથી.
સજીવ છે કે નિર્જીવ?
સજીવ પણ નથી અને નિર્જીવ પણ નથી.
તો હું તારો વધ કરું છું.